નવ વિષય ગણિત. તો તેમાં આજે આપણે દેખીશું પ્રકરણ અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ. તો તેમાં આજે આપણે દેખવાનું ઉદાહરણ એક કે જેની ત્રાંસી ઊંચાઈ દસ સેમી અને પાયાની ત્રિજ્યા પાયાની ત્રિજ્યા સાત સેમી હોય તો તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે આવો દાખલો તમારા પરીક્ષામાં બે માર્ક્સનો પૂછાય તો તમારે કરવાનું શું? અથવા એક માર્ક્સનો પૂછાય તો એક માર્ક્સનો પૂછાય તો સિમ્પલ એમસીક્યુ ખાલી જગ્યામાં હશે અથવા ખરા ખોટામાં ખરા ખોટામાં સિમ્પલ ડાયરેક્ટ તમને જવાબ આપી દીધો હોય, બરાબર. પણ વિકલ્પ કરતા ખાલી જગ્યા હોય તો તમારે ગણતરી દર્શાવવાની ના થાય. પણ જો તમારે બે માર્ક્સનો પૂછાય તો તમારે ગણતરી દર્શાવવાની થાય ને ગણતરી કંઈક આ રીતે દર્શાવજો. પહેલા તમે લખજો ત્રાંસી ઊંચાઈ બરાબર દસ સેમી, પાયાની ત્રિજ્યા બરાબર સાત સેમી. તો આપણે લંબવૃત્તીય વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે.
છે.
હવે આ જે ત્રાંસી ઊંચાઈ છે ને ત્રાંસી ઊંચાઈ તેને અંગ્રેજીમાં કહેવાય લેટરલ હાઇટ. શું કહેવાય? Lateral height.
Lateral height.
શું કહેવાય? Lateral height.
Height.
તો લેટરલ હાઇટનો સૌ લેવામાં આવે એલ. શું લેવામાં આવે?
L.
L. તો આપણે એલ બરાબર કેટલું આપ્યું છે તમને અહીં? દસ સેમી આપ્યું. કેટલું આપ્યું છે?
દસ સેમી, દસ સેમી.
દસ સેમી, બરાબર. પાયાની ત્રિજ્યા. હવે ત્રિજ્યાના અંગ્રેજીમાં શું કહેવાય? રેડિયસ. શું કહેવાય?
Radius, radius.
radius. ત્રિજ્યાના અંગ્રેજી કહેવાય રેડિયસ. તો રેડિયસનો શું આવે? આર. તો આર બરાબર તમને કેટલું આપ્યું છે?
R. સાત સેમી
સાત સેમી. હવે આપણે શોધવાનું છે લંબવૃત્તીય વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે.
છે.
અહીં હવે આકાર કયો છે? લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
શંકુની.
તો કે શંકુ જ આકાર હોય તો કે અહીં શંકુની વક્ર સપાટીનું તમે આખું લખજો પરીક્ષામાં ક્ષેત્રફળ બરાબર સૂત્ર છે પાઈ આર એલ. અને પાઈની વેલ્યુ કેટલું છે? બાવીસના છેદમાં સાત. અને આર કેટલો છે? સાતડે સાત, સાતડે સાત. અને એલ કેટલો છે? એલ એકડે મીંડે દસ, સાત એકુ સાત, બાવીસ દાન બસો વીસ.
દસ.
હવે એકમ અહીં ક્ષેત્ર જો ક્ષેત્રફળ છે ને એકમ સેમી છે તો અહીં શું છે? સેમીનો વર્ગ.
વર્ગ.
આવડશે આ દાખલો? એકદમ હેલામ હટ દાખલો છે અને બે માર્ક્સમાં પૂછાય છે, એકદમ હેલો દાખલો, બરાબર. ખાલી સૂત્ર આવડશે પાય આર એલ ને વેલ્યુ પુટ કરતા આવડશે, એટલે કે વેલ્યુ મૂકતા આવડવી જોઈએ. હવે આપણે ઉદાહરણ બે દેખીશું કે શંકુની ઊંચાઈ આપી છે સોળ સેમી અને પાયાની ત્રિજ્યા આપી છે બાર સેમી, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ પૃષ્ઠફળ શોધવાનું. અહીં આપણને પહેલેથી જ કીધું છે નોંધ કરીને કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો શંકુની ઊંચાઈ, હવે ઊંચાઈના અંગ્રેજીમાં શું કહેવાય? હાઇટ કહેવાય. શું કહેવાય?
હાઈટ.
હાઇટ કહેવાય. તો હાઇટનો શું આવશે? એચ.
એચ.
અને ત્રિજ્યાનો તો રેડિયસ કહેવાય. આપણે અહીં કીધું હતું તો રેડિયસ આર બરાબર બાર સેમી છે. તો આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. વક્ર સપાટીનું ક્ષેત્રફળ માટે સૂત્ર શું છે? Pi R L. પણ આપણી પાસે જો આર છે, પાઈ બી તમને આપ્યો છે ત્રણ પોઈન્ટ ચૌદ, પણ એલ નથી. તો એલ કેમનું શોધાય? તો દેખો એની માટે એક સરસ મજાનું પહેલા શંકુ દોરવાનું તમને સમજાવું છું. શંકુ પરીક્ષામાં નહીં દોરો તો ચાલશે, પણ તમને સમજાવવા માટે હું અહીં દોરું છું. હવે જો આપણે આ સાદી રીતે આ જે તૂટક રેખા વડે દર્શાવું તેને શંકુની શું કહેવાય? ઊંચાઈ કહેવાય. શું કહેવાય?
ઊંચાઈ.
ઊંચાઈ એચ. જ્યારે આને શંકુની શું કહેવાય? તિર્યક ઊંચાઈ અથવા તિરકસ ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ.
રાશિ.
એલ છે ને ત્રાંસી ઊંચાઈ, તેને લેટરલ હાઇટ કહેવાય. તેને ગુજરાતીમાં તિર્યક ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ પણ અથવા તિરકસ ઊંચાઈ પણ અથવા તિર્યક ઊંચાઈ પણ કહેવાય, બરાબર. તો આ એલ છે, આ કઈ ઊંચાઈ છે? એલ, ત્રાંસી ઊંચાઈ.
એલ.
આ સીધી આ ઊંચાઈ છે. જ્યારે આ શું છે વર્તુળની? આ ત્રિજ્યા. આ શું છે?
ત્રિજ્યા, ત્રિજ્યા.
ત્રિજ્યા છે ને. આ શંકુમાં એવા વર્તુળ જેવું પડે છે, તો આ શું છે? ત્રિજ્યા. જ્યારે આ ઊંચાઈ એચ છે, આ શું છે? ઊંચાઈ એચ.
એચ.
હવે આ જો અહીંયા ખૂણો કેટલાનો બનશે? નેવુંનો બનશે.
હ.
તો નેવુંનો બનશે. આ કયો ત્રિકોણ થયો? કાટકોણ ત્રિકોણ થયો. તો આપણને ખબર છે કાટકોણ ત્રિકોણનો નિયમ શું છે કે કર્ણનો વર્ગ, કોનો વર્ગ?
કાટકોણ ત્રિકોણ.
કર્ણનો વર્ગ એ તેની અન્ય બે બાજુ, આ ઊંચાઈ છે ને, તો તેની અન્ય બે બાજુના વર્ગના સરવાળા જેટલો હોય છે.
કર્ણનો વર્ગ. છે.
એટલે કે એચ એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, આટલું આપણને ખબર છે. તો કે એચ કેટલું આપ્યું છે? સોળ. તો કે સોળનો વર્ગ વત્તા આર કેટલા છે? એકડ બગડ બાર, બારનો વર્ગ. સોળનો વર્ગ કેટલો આવે? સોળનો વર્ગ. તો સોળનો વર્ગ જો ના કરતા હોય તો કરી લેવાનો, બરાબર? કે સોળ ગુણ્યા સોળ આવી રીતના કરાય. એક છંગા છ, એક એકુ એક, છંગે છંગે છત્રીસો છ, વધી ત્રણ, છ એકુ છ, છ ને ત્રણ નવ, છ પાંચ એક બે, નવ ને છ પંદર, પાંચ વધી એક, તો બસો છપ્પન. બધું હેલું જ છે બકા. બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, સરસ.
એકસો ચુમ્માલીસ.
તો એ ના કાઢતા હોય તો ગુણ નાખજો, બાર ગુણ્યા બાર. પછી હવે કરો આનો સરવાળો, બસો છપ્પન વત્તા એકસો ચુમ્માલીસ.
બાર.
જો આ બધું રફ કાર્ય કરવાનું હો ભાઈ.
હા.
વન ફોર ફોર, છ ને ચાર દસ શૂન્ય, વધી એક, પાંચ ને ચાર નવ, દસ એક, ત્રણ ને એક ચાર, તો કેટલું આવ્યું?
ચારસો.
ચારસો. તો માટે આવું થાય, બંને બાજુ એલ નો વર્ગ એટલે બંને બાજુ વર્ગમૂળ લેવાનું. તો આ વર્ગ અને વર્ગમૂળ ગયું, વર્ગ અને વર્ગમૂળ ગયું, તો વધશે શું? એલ બરાબર વર્ગમૂળમાં ચારસો.
ચાર ચારસો.
તો વર્ગમૂળમાં ચારસોની વેલ્યુ કેટલી છે? વીસ. કેટલી છે? વીસ. આવું થાય ને, વીસ ગુણ્યા વીસ. તો માટે એલ બરાબર વીસનો વર્ગ, વર્ગ ગયું વર્ગમૂળ ગયું, તો એલ બરાબર કેટલું આવ્યું? વીસ સેમી. એલ બરાબર વીસ સેમી. જો તમે ડાયરેક્ટ અહીંથી આ લખો ને આ તોય ચાલે. આ તો તમને સમજાવટ માટે આ ત્રણ સ્ટેપ મેં અલગથી લખ્યા છે. બાકી ડાયરેક્ટ તમે અહીંથી આ લખો, દાખલો લાંબો ના કરવો હોય, ડાયરેક્ટ અહીંથી લખો તો ચાલે, કોઈ વાંધો નહીં. આ તો તમને સમજાવવા માટે મેં લખ્યું છે, ડાયરેક્ટ જ મેં વીસ લખી દીધું છે, બરાબર. હવે દાખલો આગળ કરવાનો, તો આપણને કરવાનું શું છે? શું શોધવાનું કીધું છે? તો કે તેને આપણે વાત કરીએ તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Pi R L.
L.
હવે આપણે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીએ. તો આ શું છે? શંકુ. તો કે શંકુની શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે?
ક્ષેત્રફળ.
Pi R L. પાઈની Value કેટલું આપી છે?
R L.
ત્રણ પોઈન્ટ ચૌદ.
ચૌદ.
અને આર કેટલું છે? બાર. અને એલ આપણે કેટલું લાવ્યા?
બાર.
વીસ લાવ્યા. હવે ત્રણ પોઈન્ટ ચૌદ ને આવીને લખાય, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે?
વીસ. બે.
બે. તો બે સંખ્યા છેદમાં બે શૂન્ય મૂકી દેવાના. ઓકે, ગુણ્યા એકડ બગડ બાર ગુણ્યા વીસ.
બાર. વીસ.
ઓકે, હવે તમે જો તમે એક સરખી રીતે કહો ને તો અહીંથી વીસ પંચા સો પણ થાય, હે ને? ઉડાવે તો ઉડા, પણ એક સાદી વાત કહું તો ઉડાવો થોડી ગણતરી ભાગાકારની રીતે અઘરી પડે. એની માટે શું કરવાનું? જેટલા શૂન્ય છે ને એ શૂન્ય નીચે રહેવા દેવાનું, એને છેડતી કરવાનું નહીં.
નહીં.
કાં તો એક એક શૂન્ય, જો અહીં એક શૂન્ય વધતું હોય તો એક શૂન્ય અહીંથી નીકળતું હોય તો કાઢી નાખવાનું. કાઢી નાખ્યું. ઓકે, એક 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 શૂન્ય મેં કાઢી નાખ્યું. હવે થાય શું? તો કે બાર દુ ચોવીસ, ચોવીસ ગુણ્યા ત્રણસો ચૌદ.
ચોવીસ.
તો કે ત્રણસો ચૌદ ગુણ્યા આપણે ચોવીસ કરીએ. શું કરીએ? ત્રણસો ચૌદ ગુણ્યા બાર દુ ચોવીસ, બે રકમનું શૂન્ય, બે ચોકું આઠ, બે એકુ બે, બે તાલી છ, ચાર ચોકું સોળ, છ વધી એક, ચાર એકુ ચાર ને એક પાંચ, ચાર તાલી બાર.
ચોવીસ. સોળ. આઠ. બે. છ. સોળ. પાંચ. બાર.
ઓકે, છ આઠ ને પાંચ તેરો, ત્રણ વધી એક, બે ને બે ચાર ને એક પાંચ, છ ને એક સાત.
પાંચ. સાત.
તો સાત પાંચ ત્રણ છ છેદમાં દસ.
દસ.
હવે છેદમાં એક શું હોય તો કેટલા પોઈન્ટ કાપે?
એક.
એક એક. તો કે સાતસો ત્રેપન પોઈન્ટ છ. અને ક્ષેત્રફળ કીધું છે ને એકમ તમને સેમી સેમી આપ્યો છે, એટલે લખજો અહીં સેમીનો વર્ગ.
વર્ગ.
આટલો હદ પડી. હવે હવે આપણે એનું કુલ પૃષ્ઠફળ શોધવાનું. શું શોધવાનું છે?
કુલ.
કુલ પૃષ્ઠફળ. તો કુલ પૃષ્ઠફળ કોને કહેવાય? જો પેલા તો પૃષ્ઠફળ કોને કહેવાય તે આપણે ભણીએ. જો શંકુ તમને ફરીથી દોરું છું.
આપણે પૃષ્ઠફળ ભણીશું, બરાબર? એકદમ સરસ રીતે ઉદાહરણ ભણાવું છું ભાઈ, આખું કમ્પ્લીટ ડીપમાં ભણાવું છું. જો પૃષ્ઠફળ એટલે કે શું? કોઈ પણ કોઈ પણ આપણો આકાર હોય તેની દરેક સપાટીના ક્ષેત્રફળના કોનો સરવાળો?
ક્ષેત્રફળના
ક્ષેત્રફળના સરવાળાને શું કહેવાય? તેનું પૃષ્ઠફળ. તો જો હવે અહીંયા આગળ વાત કરું, આ એક શંકુ છે, તો શંકુને આપણે પહેલા તો આ કઈ સપાટી થઈ એની? વક્ર સપાટી. કઈ સપાટી થઈ?
વક્ર સપાટી.
વક્ર.
વક્ર સપાટી.
આ જે છે ને તે વક્ર સપાટી થઈ. અને આ શું છે એનું? પાયો આધાર વર્તુળ છે, વર્તુળ છે ને? તો આ વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આવે? કેટલું આવે? Pi R L.
L.
જ્યારે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું છે? પાય આર નો વર્ગ.
નો વર્ગ.
ઓકે, આ કોનું ક્ષેત્રફળ થયું? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
જ્યારે આ કોનું થયું? શંકુના આધાર, આધાર કયો છે? વર્તુળ. તો કે આધારનું ક્ષેત્રફળ.
વર્તુળ.
આવડશે? મગજમાં ઉતરે છે ને? શું કેવું, એકદમ સરસ રીતે સમજાવું છું, એવું નહીં કે તમને સૂત્રો ગોખાઈ દે તો ભાઈ, બરાબર છે? ચાલો ધ્યાન નહીં. તો હવે કરવાનું છે કુલ પૃષ્ઠફળ. શંકુનું કુલ પૃષ્ઠફળ બરાબર, ફરીથી કહું, પૃષ્ઠફળ એટલે શું? કોઈ પણ આકાર હોય તેની દરેક સપાટીના ક્ષેત્રફળના સરવાળાને, એટલે આપણે આ ત્રણે ત્રણ બંનેનો સરવાળો કરવાનો છે, ત્રણે ત્રણ ને બંને વચ્ચે, તો કે પાય આર એલ વત્તા પાયાનો વર્ગ. હવે તમે કોઈ પણ દુનિયામાં જાઓ, પાય તો સરખું જોવાનું છે, તો પાયને કોમન કાઢો અને આરને કોમન કાઢો છે ને, પાય અને આરને કોમન કાઢો તો વધે શું?
હા.
તો કે એલ વત્તા, અહીં તો એલ વધશે નહીં, આરનો વર્ગ છે તો એક આર અહીં જતો, હજુ બી એક આર વધશે ને.
હા.
મત પડે, દિમાગ મેં આયા કુછ, સમજ મેં આયા કુછ? આગળ વધીએ સરસ રીતે. હવે કરીએ પાઈ. તો પાઈની વેલ્યુ તમને કેટલી આપી છે? ત્રણ પોઈન્ટ ચૌદ. તો ત્રણ પોઈન્ટ ચૌદની જગ્યાએ ત્રણસો ચૌદ છેદમાં સો લખાય ને ભાઈ, હે ને, ગુણ્યા આર.
હા.
હવે આર તમારે કેટલું આપ્યું છે? આર તમારે આપ્યું છે બાર સેમી.
બાર સેમી.
હવે એલ વત્તા આર, તો એલ તમે કેટલું શોધેલું? વીસ. આર કેટલું છે?
વીસ.
એકડ બગડ બાર.
બાર.
એલ તમે શોધેલું વીસ ને આર કેટલું છે?
બાર.
બાર. તો ત્રણસો ચૌદ ગુણ્યા ગુણ્યા બાર ગુણ્યા વીસ ને બાર, વીસ ને બાર બત્રીસ.
બત્રીસ.
કેટલા થાય?
બત્રીસ.
બત્રીસ. પેલા બાર ગુણ્યા બત્રીસ કરો, ના ત્રણસો, એક મિનિટ, બાર ગુણ્યા બત્રીસ કરો. ચાલ તમે કન્ફ્યુઝ થઈ જશો. બાકીના બારને આવી રીતે પણ લખાય ને, બે છંગ બાર લખાય કે ના લખાય? લખાય કે ના લખાય? લખાય ને, એકદમ સારી રીતે. તો ના લખો કોઈ વાંધો નહીં. બત્રીને એમ પણ લખાય ને, સોળ દુ બત્રીસ લખાય, સોળ દુ શું લખાય?
હમ. બત્રીસ.
બત્રીસ. જો તમને હેલું કંઈક શીખવાડું, તમે મોટો ગુણાકાર કરો ને ત્યારે હેલું શીખવાડું. બાર દુ શું થાય?
ચોવીસ.
બાર દુ ચોવીસ.
ચોવીસ.
ત્રણસો ચૌદ ગુણ્યા ચોવીસ આપણે કેટલું લાવેલા? સાત પાંચ ત્રણ છ. ડાયરેક્ટ લખો સાત પાંચ ત્રણ છ ને બાર દુ ચોવીસ થયેલા છે ને, તો ત્રણસો ચૌદ ગુણ્યા ચોવીસ આપણે સાત પાંચ ત્રણ છ લાવે, અને કેટલા વધ્યા હજુ?
સોળ.
સોળ ભાગ્યા સોળ, સો, હે ને? બાકી આ રીતે તમને ના આવડતું તો બત્રીસ થઈને જ કરજો, બરાબર છે? દાખલો અટપટો નથી બનાવો, એકદમ સારી રીતે. ચાલો ફરીથી ગણાવું છું, ધ્યાન નહીં. હવે અહીંથી આગળ જે જવાબ કરો તો આગળ આપવામાં એક ગુણાકાર આપણો ઓછો થઈ જાય. ચાલો અહીંથી ફરીથી ભણાવું છું. જો પહેલાં તમને આ રીતે ગુણાકાર કરીને બતાવું કે બત્રીસ ગુણ્યા બાર, બે રકમનું શૂન્ય, એક દુ દુ, એક તાલી ત્રણ, બે દુ ચાર, બે તાલી છ, છ આઠ ત્રણ. હવે આવ્યું ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણસો ચોર્યાસી છેદમાં સો. તો કે ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણસો ચોર્યાસી. જો આ દાખલો અઘરો છે. ત્રણસો ચૌદ ગુણ્યા કરવાનું, કેટલું કરવાનું છે? ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણસો ચોર્યાસી. ચાલો, ત્રણ રકમ છે તો કેટલા શૂન્ય આવશે?
બે.
એક અને બે. ત્રણ અઠ્ઠા સોરી ત્રણ ચોકું બારો, બે વધી એક, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, માથાનું ચાર, ત્રણ તાલી નવ, વત્તા બે બે રકમ છે તો એનું એક શૂન્ય આવશે.
બાર. નવ. એક.
આઠ ચોકું બત્રીસો બે વધી ત્રણ.
ત્રણ.
હવે આઠ એકુ આઠ, આઠ ને ત્રણ અગિયાર, એક વધી એક, આઠ તાલી ચોવીસ, ચોવીસ ને એક પચીસ.
પચીસ.
હવે વત્તા ચાર ચોકું સોળ, છ વધી એક, ચાર એકુ ચાર ને એક પાંચ, ચાર તાલી બાર, છ પાંચ ને બે સાત, બે ને એક ને બે પાંચ, ચાર ને પાંચ નવ ને એક દસ શૂન્ય વધી એક, નવ ને એક દસ ને એક બાર.
પાંચ. બાર.
તો શું આવ્યું? બાર જીરો પાંચ સાત છ, બાર જીરો પાંચ સાત છ છેદમાં સો.
સો.
બે શૂન્ય છે તો કેટલા પોઈન્ટ કપાય?
બે.
બે. તો કેમનું થશે? એક બે જીરો પાંચ પોઈન્ટ સાત છ.
એક. પોઈન્ટ સાત છ.
અને તમને શું કીધું છે? એનું કુલ પૃષ્ઠફળ. શું કીધું છે? કુલ પૃષ્ઠફળ. તો કુલ પૃષ્ઠફળનો એકમ શું આવે? સેમીનો વર્ગ.
વર્ગ.
જો જવાબ ચેક કરીએ આપણે, આવે છે? તો કે હા આવે છે. ઓકે, હા આવે છે. હવે જો પેલી રીતે કરાવું છું. મેં શું કરેલું? ભાગલા પાડેલા. કેમ ભાગલા પાડેલા? સોળ દુ બત્રીસ, કેમ કે બાર દુ ચોવીસ થાય ને, ને આપણે ગુણેલો ને બાર દુ ચોવીસ અને હા, તો આપણને ડાયરેક્ટ જ ગુણાકાર મળતો હતો, હે ને? પછી ખાલી આપણે ગુણાકાર કોનો કરવાનો થાય? સાત પાંચ ત્રણ છ ગુણ્યા સોળ. તો આ અઘરો ગુણાકાર, આવો અઘરો ગુણાકાર કરવાનું થાત ના.
ના.
ચાલો આપણે એ રીતે કરીએ. સાત પાંચ ત્રણ છ ગુણ્યા સાત પાંચ ત્રણ છ ગુણ્યા એકડ છગડ સોળ. ચાલો ધ્યાન, બે બે રકમ શૂન્ય, એક છંગા છ, એક તાલી તો એક પાંચું પાંચ, એક સાતું સાત, છંગે છંગે છત્રીસો છ વધી ત્રણ, છ તાલી અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ વધી બે, છ પંચા ત્રીસ, ત્રીસ ને બે બત્રીસ, બત્રીસ ને વધી ત્રણ, છ સત્તા બેતાલીસ, બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસ, છ સાત, છ સાત, સરસ.
છત્રીસ. પિસ્તાળીસ. સાત.
ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસો શૂન્ય વધી એક, સાત ને ચાર અગિયાર ને અગિયાર ને એક બાર, આવે છે બાર જીરો પાંચ. તો કે બાર જીરો પાંચ સાત છ ભાગ્યા સો.
જીરો પાંચ. સો.
સો તો બે મિનિટ એટલે બાર જીરો પાંચ પોઈન્ટ છ સાત છ સેમીનો વર્ગ છે ને.
હમ.
બુદ્ધિ દોડાવવાની, તો આ લાંબો ગુણાકાર થાય ના, હે ને?
હા.
બુદ્ધિ દોડાય પણ એમાં કેવું કે ઘણા અટપટિયું થઈ જાય કામ, એટલા માટે મેં તમને પેલી રીત પણ કરાવી અને આ રીત પણ કરાવી. સમજ પડે છે?